આપણી વાત તો બે રાજ્યો વચ્ચેની પસંદગી છે, અંધકારનું રાજ્ય અને પ્રકાશનું રાજ્ય, મરણનું રાજ્ય અને જીવનનું રાજ્ય, જગતનું રાજ્ય અને સ્વર્ગનું રાજ્ય, પોતાનું રાજ્ય અને ઈશ્વરનું રાજ્ય. બાઇબલ ઉત્પત્તિથી પ્રકટીકરણના પુસ્તકમાં તેની પુષ્ટિ કરે છે. યોહાન બાપ્તિસ્તે જાહેર કર્યું હતું કે પસ્તાવો કરો, કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. પછી તેણે આ રાજ્યના ઉદ્ઘાટન તરીકે ઈસુ તરફ નિર્દેશ કર્યો. ઈસુએ પોતે પણ ઉપદેશ આપ્યો હતો કે રાજ્ય પાસે આવ્યું છે અને પોતાની ઓળખાણ આપતા કહ્યું કે ઈશ્વરના રાજ્યની સુવાર્તા પ્રગટ કરવા માટે તેમને મોકલવામાં આવ્યા છે. વાસ્તવમાં ઈસુના મોટાભાગના ઉપદેશો અને દ્રષ્ટાંતો ઈશ્વરના રાજ્યની વાત પર કેન્દ્રિત હતા. સાજાપણું, અશુદ્ધાત્માઓના બંધનમાંથી છુટકારો અને બીજા ચમત્કારોએ આ રાજ્યમાંના તેમના સામર્થ્ય અને અધિકારને બતાવ્યા હતા. ખ્રિસ્તે તેના બાર શિષ્યોને બબ્બેની જોડીમાં રાજ્યની સુવાર્તાનો ઉપદેશ આપવા માટે મોકલ્યા અને પછીથી એવી જ રીતે બીજા સિત્તેરને પણ મોકલ્યા. અને જ્યારે શિષ્યોએ પૂછ્યું કે તે ક્યારે પાછા આવશે, ત્યારે તેમણે તેમના શિષ્યોને કહ્યું કે રાજ્યની સુવાર્તા આખા જગતમાં પ્રગટ કરાશે અને ત્યારે જ અંત આવશે. પછી ઈસુએ તેમના બધા અનુયાયીઓને પૃથ્વીના છેડા સુધી જઈને બધા દેશો પર ઈશ્વરના રાજ્યની પુનઃસ્થાપનાની જાહેરાત કરવાનો આદેશ આપ્યો. આ પુનઃસ્થાપના રાજા ઈસુના જીવન, મૃત્યુ અને પુનરુત્થાન દ્વારા થાય છે. અને તે પુનરુત્થાન પછી પ્રેરિતોના કૃત્યોની શરૂઆતની કલમો જણાવે છે કે પુનરુત્થાન પામેલ ઈસુએ તેમના પ્રેરિતોની આગળ પ્રગટ થઈને તેમને શિક્ષણ આપ્યું. કલ્પના કરો, કયું શિક્ષણ? ઈશ્વરના રાજ્ય વિશેનું. આ પુસ્તકની સમાપ્તિ જણાવે છે કે રોમમાં પાઉલ સવારથી સાંજ સુધી ઈશ્વરના રાજ્યની સમજણ આપતો હતો. એક પછી એક અધ્યાયોમાંની આ કલમો જણાવે છે કે ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવામાં આવી, લોકોનું પરિવર્તન થયું અને બધા યહૂદીઓ તથા વિદેશીઓમાં ઈશ્વરનું રાજ્ય ફેલાયું. રાજ્યની સુવાર્તાની વાત વારંવાર વચનોમાં પુનરાવર્તિત થાય છે, તો તેનો અર્થ શું છે અને કેવી રીતે આ રાજ્યના સભ્યો તરીકે આપણે જેમ ઈસુએ આજ્ઞા કરી તેમ દેશોને તે સમજાવી શકીએ? જો કે ઈસુ પોતે પહાડ પરના તેમના ઉપદેશમાં આ પ્રશ્નનો જવાબ આપે છે. ઈસુ તે શિક્ષણની શરૂઆતમાં જ કહે છે કે આત્મામાં જેઓ રાખ છે તેઓને ધન્ય છે, કારણ કે આકાશનું રાજ્ય તેઓનું છે. તે જૂના કરારમાંથી તેમના શ્રોતાઓને ઈશ્વરની એ આજ્ઞાઓ યાદ કરાવે છે કે ખૂન ન કરો, વ્યભિચાર ન કરો, એકબીજાને છૂટાછેડા ન આપો, લોભ ન કરો, સ્વન્યાયપણાનું જીવન જીવશો નહીં કે તમારા કાર્યોથી તમારો બચાવ થશે. પછી આ આજ્ઞાઓને વધારે ગહન બનાવતા એ વાત પર ભાર મૂકે છે કે તેમના રાજ્યમાં વાસના, ક્રોધ, બીજાઓનો ન્યાય કરવો, બદલો લેવો કે અભિમાનને કોઈ સ્થાન નથી. પણ તેને બદલે તેમના રાજ્યમાં જે બાબતોને સ્થાન છે એ છે પસ્તાવો, શુદ્ધતા, શાંતિ, પ્રોત્સાહન અને નમ્રતા. અહીં એક સરળ નમૂનો છે જેનો ઉપયોગ કરીને તમે ઈશ્વરના રાજ્યને સમજાવી શકો છો. બે મોટા વર્તુળ દોરો. પ્રથમ વર્તુળને નામ આપો સ્વર્ગનું રાજ્ય અને બીજાને જગતનું રાજ્ય.
મત્તી છ માં જે પહાડ પરના ઉપદેશનો ભાગ છે તેમાં ઈસુએ તેમના શિષ્યોને શીખવ્યું કે ઈશ્વરનું રાજ્ય આવે અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તેમની ઈચ્છા પૂરી થાય તે માટે પ્રાર્થના કરો. ઈશ્વરની ઈચ્છાના એવા કયા પાસાઓ છે જેના વિશે આપણે જાણીએ છીએ કે તે પહેલેથી જ સ્વર્ગના રાજ્યમાં સમાવિષ્ટ છે? ઈશ્વરની સાચી આરાધના, આત્મિક સુંદરતા, ભલાઈ, ન્યાય, પવિત્રતા. તેનાથી વિપરીત અહીં પૃથ્વી પર થઈ રહેલી એવી કઈ બાબતો છે જેના વિશે આપણે જાણીએ છીએ કે તેને સ્વર્ગમાં કોઈ સ્થાન નથી? તેને આ બીજા વર્તુળમાં લખો. અન્યાય, ભૂખ, શર્મિંદગી, જાતિવાદ, વિશ્વાસઘાત, એમ આ યાદી મોટી ને મોટી થતી જાય છે. ઈશ્વરના રાજ્યના ગુણો પણ આગળ વધે છે. બાઇબલ પ્રમાણે ઈસુ બીજા કયા સારા સમાચાર આપે છે? ઈશ્વરનું રાજ્ય તો પીડિતો માટે સારા સમાચાર છે. ઈશ્વરનું રાજ્ય તો મુસલમાનો માટે સારા સમાચાર છે, જેઓ સ્વર્ગમાં પ્રવેશવા માટે સારા બનવાનો સંઘર્ષ કરી રહ્યા છે. ઈશ્વરનું રાજ્ય ભંગિત હૃદયના લોકો માટે સારા સમાચાર છે. ઈશ્વરનું રાજ્ય હિન્દુ લોકો માટે સારા સમાચાર છે, જેઓ કર્મ અને પુનર્જન્મના ચક્રમાંથી બચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ઈશ્વરનું રાજ્ય સારા સમાચાર છે અને ઈસુ રાજા છે. કેટલીક વાર આપણે ભૂલી જઈએ છીએ કે જેના વિશે વચન આપવામાં આવ્યું હતું તે ખ્રિસ્ત આ પૃથ્વી પર વધસ્તંભ પરના તેમના મરણ દ્વારા આપણા પાપોને માફ કરવા માટે જ નહીં, પણ આ પૃથ્વી પર તેમના સ્વર્ગ, તેમની હાજરી અને તેમના રાજ્યને સ્થાપિત કરવા માટે આવ્યા છે. કેટલીક વાર આપણે માનીએ છીએ કે સુવાર્તા ફક્ત એવી ઘોષણા છે કે ઈસુ તારનાર છે, અને હા, તે સારા સમાચાર છે, પરંતુ રાજ્યની સુવાર્તામાં તેનાથી વધારે બાબતો સમાવિષ્ટ છે. તે એવો પોકાર કરે છે કે ઈસુ તારનાર છે, ઈસુ પ્રભુ છે, ઈસુ રાજા છે અને ઈસુ લાવી રહ્યા છે તેમનો આશીર્વાદ, તેમનો ન્યાય, તેમનો પ્રેમ અને નવીનીકરણ. અને જ્યારે તે આ પૃથ્વી પર પાછા આવશે ત્યારે મનુષ્યોએ આ પૃથ્વી પર બગાડેલી દરેક બાબતોને ઉલટાવી નાખીને સઘળું નવું કરશે. જો કે ત્યાં સુધી તે આ સંપૂર્ણ રાજ્યની ઝાંખી આપે છે આપણા દ્વારા, જેઓ તેમના અનુયાયીઓ છે. આપણે બંધનમાં રહેલા લોકોને કહેવાનું છે કે સ્વતંત્રતા છે. જેઓ વિભાજિત છે તેમને કહેવાનું છે કે સમાધાન છે. જેઓ હતાશ છે તેમને કહેવાનું છે કે આનંદ છે. જેમને અપ્રિય હોવાની લાગણી થાય છે તેમને જઈને કહેવાનું છે કે તેમનું એક મૂલ્ય અને સન્માન છે. આપણે જાહેર કરવાનું છે કે અનાથોને કુટુંબ મળે છે, શરણાર્થીઓને નાગરિકતા મળે છે, થાકેલાને આરામ મળે છે, ખોવાયેલાને શોધવામાં આવે છે. શું આ ખરેખર સારા સમાચાર જેવું લાગતું નથી? લુક ચારમાં ઈસુએ કહ્યું, મારે આ રાજ્યની સુવાર્તા પ્રગટ કરવી જોઈએ, કેમ કે એ માટે મને મોકલવામાં આવ્યો છે. યોહાન વીસમાં તે કહે છે કે જેમ પિતાએ મને મોકલ્યો છે તેમ હવે હું તમને મોકલું છું. આજે આ રાજ્યની સુવાર્તા પ્રગટ કરવા માટે ઈશ્વર તમને કેવી રીતે બોલાવી રહ્યા છે?